ક્ષેત્ર બપોરે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી શરૂ હોય. જય શિવજી.
આયા છે મિત્રો.
ઈવડે મારું ઘર છે, ભાઈને સોડા પીવડાવી દેવી.
જોઈ લો.
A few moments later.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજા મજામાં? તો અમારા નવા બ્લોગમાં ફરી તમારું સ્વાગત છે. તો આજે જવાનું છે ઓલો શિહોરી માતાનો ડુંગરો બધા ઈ. તો આજે ત્યાં જવાનું છે મિત્રો. તો બધા જ મિત્રો જોડાયા રહેજો. હમણાં અક્કુભાઈ આવશે, અક્કુભાઈ હારે તમને મુલાકાત કરાવીશ અને બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. આજે હું તમને શિહોરી માતાના દર્શન કરાવીશ. અક્કુભાઈ આવી ગયા છે, હવે જવાનું છે ફાઇનલી ઓલા ડુંગરા ઉપર. તો મિત્રો ફાઇનલી અમે અમારે શિહોરી માતા પોગી ગયા છો. જોઈ રહ્યા છો ત્રણસો ને છોતેર પગથિયા છે, ઉપર દાદરા છે. બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. અહીંયા કોઈક માનતાના દીવા કરે છે, તો બ્લોગમાં જોડાયા રહેજો. કાકુભાઈ મોજમાં?
મોજમાં આવો ભાઈ.
ચાલો, જોઈ રહ્યા છો મિત્રો, દાદરે દાદરે પંખાની પણ સુવિધા છે, સરસ મજાની સુવિધા પણ છે.
मजा आ गया भाई, मजा आ गया।
જોઈ રહ્યા છો, આ મારું સિહોર છે. હજી હું તમને ઉપર જઈને બતાડીશ મિત્રો. જોઈ રહ્યા છો મિત્રો, ખેતલા આપાનું મંદિર છે. જે ઉપર આવ્યા હતા ત્યાં અહીંયા ખેતલા આપાનું મંદિર છે. વિશ્રામ કરવાની જગ્યા છે. જોઈ રહ્યા છો, જો અહીંયા હિંચકા. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ ઉપર શિહોરી માતાના ડુંગરા પર. જોઈ રહ્યા છો
મંદિર છે.
જો આ મંદિર છે આપણું. હું તમને અંદર જઈને હમણાં દર્શન કરાવું બ્લોગમાં. જો મિત્રો, હું તમને દર્શન કરાવું. ઉપર જોઈ રહ્યા છો ગેટ છે શિહોરી માતાનો, હું તમને દર્શન કરાવું.
શિહોરી માત કી જય.
જય.
આપણે માતાજીએ કાયમિક માટેનું અન્નક્ષેત્ર બપોરે અગિયાર વાગ્યાથી બે વાગ્યા સુધી શરૂ હોય. જય શિવજી.
જય શિવજી.
સાંભળો મિત્રો, અગિયાર વાગ્યાથી બે વાગ્યા લગી પ્રસાદીનો હોય છે અહીંયા. તો બધા જ મિત્રો પ્રસાદીનો લાભ લઈ લેજો. હું તમને આગળ બતાડું બધું શિહોરીમાંનું. જોઈ રહ્યા છો અહીંયા પ્રસાદી
વરસાદ ચાલુ છે.
પ્રસાદી ચાલુ છે. આ સિંહ છે શિહોરી માતાનો. અને અહીંથી હું તમને મારું ઘર બતાડીશ. જોઈ રહ્યા છો અહીંયા ફોટા છે બધા.
હાલો અકુ, આપણું ઘર ક્યારે
ઝૂમ કર હાલ તને.
જોઈ રહ્યા છો મિત્રો? અહીંયાથી આપણે આવડું અહીંયા છે મારું ઘર,
આયા છે મિત્રો.
એવડું એ મારું ઘર છે. મેં નીચેથી તમને કીધું તું. અહીંયા
મિત્રો અહીંયા તમે જોઈ રહ્યા છો, ખૂબ સરસ નજારો.
જોઈ રહ્યા છો શિહોરનો ખૂબ સરસ નજારો, હું તમને આગળ જઈને બતાડું. હેલો મિત્રો, જોઈ રહ્યા છો અહીંથી ખૂબ સરસ નજારો શિહોરનો. આ છે આપણું સિહોર, મારું સિહોર, આપણું નહીં મારું સિહોર છે.
अच्छा, ठीक है।
મિત્રો અહીંથી ગૌતમેશ્વર પણ
અહીંથી જોઈ રહ્યા છો ઓલું છે ગૌતમેશ્વરનું તળાવ.
ગૌતમેશ્વર પણ સ્પષ્ટ દેખાય છે અહીંથી.
હમ આવડું આ છે મારું સિહોર. સાચું કહું ને મિત્ર, તો હું અહીંયા સાત આઠ વર્ષ પછી હું અહીંયા આવ્યો. બોલો, મારા સિહોરમાં અહીંયા શિહોરીમાં મંદિર છે અને હું પાંચ છ વર્ષ
क्या बोला तूने?
પછી અહીંયા આવ્યો. અકુભાઈ તો આવતા જ હોય છે અવારનવાર.
અમે તો દર રવિવારે આવતા હોય.
જોઈ રહ્યા છો અહીંયા ઘણા શ્રદ્ધાળુ આવી રહ્યા છે અને આ છે આપણું સિહોર. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, હું તમને હવે પછી બ્લોગમાં મળું.
પાછળની સાઈડનો સ્પષ્ટ દેખાય.
હેલો મિત્રો, જોઈ રહ્યા છો ઓલું છે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર,
ત્યાં પણ આપણે જાશું મિત્રો.
ત્યાં પણ આપણે બ્લોગ ઉતારવા જવાનું છે. અને જોઈ રહ્યા છો અહીંયા છે બ્રહ્મકુંડ, ત્યાં પણ જવાનું છે.
अच्छा, ठीक है।
આ છે સિહોર આપણું, જોઈ રહ્યા છો.
તો મિત્રો તમે ક્યારેક સિહોરમાં ભૂલા પડો તો જરૂરથી જરૂર અહીંયા આવજો. બહુ ખૂબસૂરત નજારો છે અહીંથી. પવન પણ ઠંડો ઠંડો આવે છે.
હમ ફોટોગ્રાફી પણ સારું છે. અરે તમે છેલ્લા દર્શન કરી લેજો. હવે જઈ રહ્યા છો અમે નીચે. તો ચાલો મિત્રો, હું તમને નીચે જઈને મળું. હેલો મિત્રો, જોઈ રહ્યા છો અહીંયાથી આ આ પાણા પડે તો આ આખું સિહોર વહી જાય એવું કહેવતમાં કહેવાય છે. પણ એટલો શિહોરી માનો ઓલો પરિચય છે ને ત્યાં આ પાણા કાંઈ પડે નહીં એવું કહેવામાં આવે છે કે આ પાણા પડે તો અહીંયા પડી આ સિહોર આખું સમાપ્ત થઈ જાય.
अरे कहना क्या चाहते हो?
પણ કાંઈ થાય નહીં. અને જોઈ રહ્યા છો કે ઓલી છે સાત શેરી, ત્યાં પણ આપણે એક બ્લોગ બનાવવાનો છે. ને આ જોઈ રહ્યા છો અહીંયા છે ચંદ્રમૌલેશ્વર મહાદેવનું મંદિર. જોઈ રહ્યા છો આવડું આ છે ચંદ્રમૌલેશ મહાદેવનું મંદિર. ત્યાં પણ જવાનું છે, ત્યાં જવાનું છે આપણે બ્લોગ ઉતારવા. તો મિત્રો આપણે બ્લોગ જોઈએ, બહુ મજા આવશે અને બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો. ચાલો મિત્રો, જોયું શિહોરી માતાથી એક્ઝેક્ટ આ પાછળથી આવ્યા તો જોયું તો અહીંયા રામાપીરનું મંદિર છે. હમણાં ત્યાં અમે જાવી સવી, હું ને અક્કુભાઈ. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયા રહેજો, તમને હમણાં રામાપીરનું મંદિર બતાડું. ચાલો
મિત્રો, અમે અહીંથી નીચે આવ્યા ત્યારે અમને આ એક હનુમાન દાદાની ડેરી દેખાય છે.
पीछे देखो, पीछे पीछे तो देखो।
Ajjubhai, ને આ શું કરો છો?
સુરત નજારો જોઉં છું શિહોરનો.
જોઈ રહ્યા છો મિત્રો, કેવો ખૂબસૂરત નજારો છે.
મને લેને આમ સારું કા
ચાલુ ખાન. તો ચાલો મિત્રો, તમને આ નીચે રામાપીર બાપાનું મંદિર પણ દેખાડીએ. તો
બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહો, હું તમને નીચે જઈને બતાવું. ચાલો મિત્રો,
તો જોઈ રહ્યા છો મિત્રો, હનુમાન દાદાની ડેરી છે.
જય શ્રી રામ.
તો મિત્રો દર્શન કરી લેજો. બોલો હનુમાન દાદાની જય.
જય.
તો મિત્રો બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને અહીંયા નીચે આ મંદિર પણ દેખાડીએ.
દર્શન કરવા આવ્યા હતા પણ અહીંયા તાળું માર્યું છે. તમે અહીંથી બહારથી જ દર્શન કરી લેજો રામાપીર બાપાના. જોઈ રહ્યા છો રામા મંડળનું છે મંદિર.
જોઈ રહ્યો મિત્રો, અહીંયા કેવો ખૂબસૂરત નજારો છે.
હમ ખૂબસૂરત નજારો પણ છે. બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે અમે જઈ રહ્યા છીએ નીચે. ચાલો, જોઈ રહ્યા છો આ છે અમારા શિહોરની બજાર.
અહીંથી ત્યાંથી
જોઈ રહ્યા છો ડેલો. આ છે અમારી શિહોરની બજાર. તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાય. અક્કુભાઈને સોડા પીવીશ તો અક્કુભાઈને સોડા પીવડાવી દેવી. કેમ અક્કુભાઈ એનર્જી કરી નાખવી ને હાલીને આવ્યા છે.
જોઈ લો મિત્રો. હા.
તો મિત્રો સોડા આવી ગઈ છે, સોડા પી લેવી. બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. હવે તમને હું ઘરે મિત્રો અમે હવે ચાલીને અમારા ઘરે પહોંચી ગયા છે. હવે આ બ્લોગ અહીંયા જ સમાપ્ત કરીશું અને આપણો બ્લોગ કેવો લાગ્યો એ લાઈક શેર સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં અને કેવો લાગ્યો એ કમેન્ટ કરતા જજો. જય માતાજી.